વડોદરામાં હરણી તળાવમાં થયેલ દર્દનાક દુર્ઘટનામાં બાળકો સહિત 14ના મોત થયા છે. આ કરુણ ઘટનાને લઈને રાજ્ય આખું હચમચાવી ગયું છે. હાલ વડોદરાનું આખું તંત્ર બનાવ સ્થળે છે. વધુમાં બનાવની કરુણતાને પગલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તાબડતોબ ઘટના સ્થળે દોડી ગયા હતા, જ્યાં કડક કાર્યવાહીના નિર્દેશ કર્યા છે. જેના ભાગરૂપે 5 આરોપીઓ સામે આઈપીસીની કલમ 304, 308 અને 337 હેઠળ ગુનો દાખલ કરાયો છે. આ મામલે હરણી પોલીસ સ્ટેશનમાં 5 આરોપી સામે આઈપીસી કલમ 304, 308 અને 337 હેઠળ ફરિયાદ નોંધાઈ છે. બીજી બાજુ ફરિયાદના આધારે મુખ્ય આરોપી સહિત કેટલાક શખ્સોની અટકાયત પણ કરી લેવામાં આવી છે. વધુમાં આ મામલે કસૂરવારો સામે કડકમાં કડક કાર્યવાહી અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા તંત્રને આદેશ આપવામાં આવ્યા છે. વડોદરાનું હરણી તળાવ, જ્યાં બોટ પલટી જવાની દુર્ઘટના બની છે, જેમાં અત્યાર સુધીની માહિતી મુજબ 14 લોકોના મોત થયા છે. 14 લોકોમાં 12 બાળકો અને 2 શિક્ષકો સામેલ છે. બોટની ક્ષમતા કરતાં વધુ વજન થતાં દુર્ઘટના બની હોવાની માહિતી સામે આવી રહી છે, જેમાં 14 લોકોની ક્ષમતા ધરાવતી બોટમાં કુલ 31 લોકોને બેસાડવામાં આવ્યા હતા. 31 લોકોમાં 23 બાળકો, 4 શિક્ષકો અને 4 શાળા સ્ટાફના લોકો હતા. મૃતકોમાં કોણ કોણ સામેલ છે? શકીના શેખ, મુઆવઝા શેખ, આયત મંસૂરી, અયાન મોહમ્મદ ગાંધી, રેહાન ખલીફા, વિસ્વા નિઝામ, જુહાબિયા સુબેદાર, આયશા ખલીફા, નેન્સી માછી, હેતવી શાહ, રોશની સુર્વે. મૃતક લેડીઝ ટીચરમાં છાયા પટેલ, ફાલ્ગુની સુરતી. અંગ્રેજી માધ્યમના બાળકો દુર્ઘટનાનો ભોગ બન્યા. એક લેડી ટીચરનો દાવો છે કે બોટમાં 30 જેટલા લોકો સવાર હતા, પરંતુ 82 બાળકો હરણી તળાવ પર પિકનિક માટે ગયા હતા. અંગ્રેજી માધ્યમના બાળકો દુર્ઘટનાનો ભોગ બન્યા છે.
બિલકુલ બહુ દુઃખદ ઘટના છે. નાના બાળકો સ્કૂલના, સનરાઈઝ સ્કૂલના છે એવી મને જાણ થઈ છે. હું હમણાં જ આવી છું અને લગભગ 22-23 છોકરા અંદર બોટમાં બેઠા હતા અને આ દુર્ઘટના ઘટી છે. અને કેટલા આમાંથી આપણે બચાવી શકીએ છીએ એનો પણ આંકડો હાલમાં મને ખબર નથી. પરિસ્થિતિ હમણાં અધિકારીથી જાણ્યા પછી ખબર પડશે. હમણાં તો એસએસજી હોસ્પિટલમાં જઈને છે શું પરિસ્થિતિ છે એ જાણવાનો પ્રયાસ કરીશું.
આ કેટલી ગંભીર વાત માનો છો?
બહુ ખૂબ ગંભીર વાત છે, કેમ કે જ્યારે આવી રીતે કોઈ જોય રાઈડ હોય કે આવી રીતે કંઈક ફન એરિયા હોતો હોય છે, ફન એરેના હોતો હોય છે, ત્યારે જવાબદારી હોતી હોય છે કે જ્યારે બાળકો આવે તો એની વિશિષ્ટ એની બોટની પરિસ્થિતિ કે ચલાવવાવાળાનું કે કેટલી સંખ્યા બેઠી છે એ બધાની તપાસ થશે. આ વિષય આખો તપાસનો છે, બરાબર? એટલે આ પછી જ ખ્યાલ આવશે શું ઘટના અને કેવી રીતે ઘટના બની, એનું શું કારણ હતું, એ બધું તપાસ કરવામાં આવશે અને પછી જ આપણે વાત કરી શકીશું.
બેન, દુઃખદ વાત છે, લાગે છે કે થોડીક નિગ્લિજન્સી હોઈ શકે છે?
મેં એ જ કીધું, તપાસનો વિષય છે કે બાળકો અને ટીચરની સાથે હજુ મારે વાત કરવાની બાકી છે કે ખરેખર કેટલા લોકો બેઠા હતા અને શું હતું, એ બધું મારે હજુ જાણવાનું બાકી.
જી મેમ. જી.
આમાં જો પ્રાથમિક માહિતી છે કે 23 બાળકો હતા અને 4 ટીચર હતા. સનરાઈઝ સ્કૂલ જો આજવા રોડ ઉપર આવે છે અને આમાંથી લગભગ જો અભી ઇન્ફોર્મેશન, પ્રાથમિક ઇન્ફોર્મેશન છે કે 11 જેટલા લોકો જો સેફટી આપના જો બેગ પહેના હતા, જો એનાથી બહાર આવી ગયા છે. ઓર લગભગ ટોટલ જો એ કરીબ અલગ અલગ હોસ્પિટલો જો ત્યાં આજુબાજુ છે ત્યાં 7 જેટલા લોકોને મોકલવામાં આવેલા છે. બાકી હજુ પણ જો એ આપના છે કે 7 જેટલા લોકો હજુ પણ પાણીમાં છે, જેના માટે પ્રયાસો ચાલુ છે. પરંતુ બધા જો અલગ અલગ હોસ્પિટલો બી, જો આજુબાજુના હોસ્પિટલો અત્યારે એસએસજી કાફી દૂર થઈ જાય છે, તો બાજુના હોસ્પિટલો બી છે. અને આગળના કાર્યવાહી આપ જોઈ શકો છો, જો તરવૈયાઓ ચાલુ છે. પાણીના નીચે થોડા સા ડ્રેજિંગ થઈ તો કીચડ બી છે જો એ, જેથી થોડા સા અંદર તકલીફ પડી રહી છે, લેકિન આગળના કામ પૂરું ચાલુ છે. જો એ કુછ કહી શકાય નહીં.
સાહેબ, કેટલા
અત્યારે બધા મેડિકલ સુપરવિઝનમાં છે, ડૉક્ટરના સુપરવિઝનમાં આ લોકો પૂરા પ્રયાસ કરી રહ્યા છે.
બે કેઝ્યુલિટીની વાત છે
ડૉક્ટર આ પૂરો ડૉક્ટરો પ્રયાસ કરી રહ્યા છે અત્યારે. જો
અને ટોટલ કેટલા હતા? કેમ કે આંકડો હજુ નથી મળી રહ્યો સર, કેટલા બાળકો હતા એવું કંઈ?
ટોટલ કુલ 23 બાળકો, 4 ટીચર, એવા જો ટીચર્સ આવ્યા છે, 2 ટીચરો છે જેનાથી જાણવા મળેલ છે 27માં 23 બાળકો, 4 ટીચર હતા ટોટલ.
સનરાઈઝ સ્કૂલના બાળકો લેકઝોન ખાતે પિકનિક પર આવ્યા હતા. બોટિંગ કરવા માટે બાળકો બોટમાં ચડ્યા અને બાળકો છે ખેલકૂદ કરતા હોય, એક બાજુ વજન વધી ગયું, એના લીધે બોટ ઇમ્બેલેન્સ થઈ એવું પ્રાથમિક પૂછતાછમાં માલુમ પડેલ છે. તમામ બાળકોને લાઈફ જેકેટ પહેરવામાં આવ્યા હતા, છતાં બોટ જ્યારે ઊંધી પડી જાય એટલે બોટની જે એજ હોય એમાંથી બાળકો છટકી ના શકે. નાના બાળકો હોય, 3-4 મિનિટ ઓક્સિજન ન મળે તો એમની મુવમેન્ટ બંધ થઈ જાય અને ગંભીર પ્રકારનો બનાવ છે. કેટલા બાળકોની સંખ્યા છે હજુ જાણી શકાયું નથી, પણ 5થી 6 બોડી અંદરથી કાઢવામાં આવી છે અને હજુ આપણે કહેવાય કે શોધખોળ ચાલુ છે. ફાયર બ્રિગેડના જવાનો, ફાયર બ્રિગેડની ટીમો અને ડ્રાઈવરો અહીંયા કામે લાગ્યા છે. તમામ બાળકો લાઈફ જેકેટ પહેર્યા તેવું કોન્ટ્રાક્ટરનું કહેવું છે. બોડી નીકળી છે એમાં પણ લાઈફ જેકેટ દેખાય છે, પરંતુ સ્થળ પર તરવૈયા રાખવા પડે કે આવું કોઈ બનાવ બને તો તાત્કાલિક આ બાળકોનું રેસ્ક્યુ કરી શકાય એવું હોય એવું લાગતું નથી. અત્યારે ફાયર બ્રિગેડની ટીમ, એસએસજી હોસ્પિટલની ટીમ, કલેક્ટર, કોર્પોરેશન તંત્ર અત્યારે હાઈ એલર્ટ પર મૂક્યું છે.
મહેનત કરી બાળકોની બોડી નીકળે, ઈશ્વરને પ્રાર્થના કરીએ કે બાળકો એમ કેમ બહાર નીકળે. પરંતુ મેં કીધું એમ કે જે ડ્રાઉનિંગના કેસ હોય છે એ ખરેખર ખૂબ ગંભીર પ્રકારના હોય છે. 3-4 મિનિટનો મામલો હોય, 3-4 મિનિટમાં જો એમને રેસ્ક્યુ ના કરાય તો જાનહાનિનો મોટો ભય હોય છે.
સાહેબ, ગંભીર પ્રકારનો ગુનો છે. કઈ તંત્ર દ્વારા કઈ કાર્યવાહી કરવામાં આવશે?
ખૂબ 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 દુઃખદ બનાવ છે. આ બાબતમાં પોલીસ ડિપાર્ટમેન્ટ, કોર્પોરેશન જે કોઈ એક્શન લેવાના હશે, કારણ કે જ્યારે બાળકો પિકનિક માટે આવ્યા હોય ને નિષ્કાળજી રાખવામાં આવી હોય કોન્ટ્રાક્ટર દ્વારા, તો ખૂબ ગંભીર બેદરકારી કહેવાય. આમાં કોઈને બક્ષવામાં નહીં આવે.
હરણી તળાવની દુર્ઘટનામાં 13 બાળકો અને 2 શિક્ષકોના મોત નીપજ્યા છે. 4 કલાક બાદ પણ 5થી 6 લોકો હજુ લાપતા છે. ફાયર ફાઇટર, એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે છે. ન્યૂ સનરાઈઝ સ્કૂલના વિદ્યાર્થીઓ પ્રવાસમાં આવ્યા હતા. વડોદરામાં બોટ દુર્ઘટના મામલે રાજ્ય સરકાર તરફથી સહાયની જાહેરાત કરવામાં આવી છે. મૃતકના પરિવારજનોને 4 લાખની સહાયની જાહેરાત કરી છે. ઘાયલોના પરિવારજનોને 50,000 સહાયની જાહેરાત કરી છે. પીએમ મોદીએ ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કર્યું છે. મૃતકોને 2 લાખની સહાય પીએમઓની જાહેરાત, ઘાયલોને 50,000ની જાહેરાત કરવામાં આવી છે. હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા બાળકોના ખબર અંતર પૂછવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની બાળકોના પરિવારજનો સાથે મુલાકાત થઈ છે.
એક 14 વર્ષની, 13 વર્ષની દીકરી સુફિયા શેખ હાલ સારવાર હેઠળ છે. એની તબિયત સુધારા પર છે. અમે એને આઈસીયુમાં રાખેલ છે. અન્ય 6 વ્યક્તિઓને મૃત હાલતમાં જ અત્રે લાવવામાં આવેલા હતા. એમની ઓળખાણ વગેરેની કાર્યવાહી પૂરી થઈ તેમને પોસ્ટમોર્ટમ માટે શિફ્ટ કરવામાં આવશે.